રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી સામાન્ય નાગરિકની જેમ ગાંધીનગરથી ગુજરાત એસટી બસમાં મુસાફરી કરી માણસા તાલુકાના સોલૈયા ગામે પધાર્યા. આ અવસરે જિલ્લા વહીવટીતંત્ર સહિત સ્થાનિક ગ્રામજનોએ રાજ્યપાલશ્રીનું સ્નેહપૂર્વક સ્વાગત કર્યું હતું. સોલૈયા ગામની 2 દિવસીય મુલાકાતના પ્રથમ દિવસે રાજ્યપાલશ્રીએ ગ્રામ પંચાયતના પ્રાંગણમાં "એક પેડ મા કે નામ" અભિયાન અંતર્ગત વૃક્ષારોપણ કરી ગ્રામજનોને વધુમાં વધુ વૃક્ષો ઉછેરવા પ્રેરણા આપી હતી. આ સાથે તેમણે સ્થાનિક અગ્રણીઓ અને વરિષ્ઠ અધિકારીઓ સાથે ગામના મુખ્ય દ્વાર પર સફાઈ હાથ ધરીને સ્વચ્છતા અભિયાનને આગળ વધારવા અનુરોધ કર્યો હતો. આ તકે રાજ્યપાલશ્રીએ પોતાના પ્રેરણાદાયક સંબોધનમાં કહ્યું હતું કે આજે સમગ્ર વિશ્વ ગ્લોબલ વોર્મિંગની સમસ્યાનો સામનો કરી રહ્યું છે, ત્યારે વધુમાં વધુ વૃક્ષો વાવીને આ સમસ્યાનું નિરાકરણ લાવી શકાય છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ "એક પેડ મા કે નામ" અભિયાન અંતર્ગત દેશને હરિયાળો બનાવવાનો સંકલ્પ કર્યો છે, જેમાં આપણે સૌએ સહભાગી થઈ ખૂબ વૃક્ષો વાવવા જોઈએ.